Swaminarayan શું આવ્યું હતું પરમ દિવસે શનિવારે?
શનિવારે મહારાજે દરબારની અંદર યજ્ઞ કર્યો અને
બોલો. યજ્ઞ.
પછી જોબન પગીને રોયે રોયે દર્શન દીધા હતા ભગવાન.
હમ
પછી મહારાજે એ દિવ્ય ચરિત્ર અને મનુષ્ય ચરિત્ર બે કર્યા.
હમ એ તો આવી ગઈ હતી કથા. પીજ પછી બીજા કયા કયા ગામના ભક્તો આવ્યા? ઉમરેઠ,
ઉમરેઠના આવ્યા, પીરના બધા મહારાજને આમંત્રણ આપ્યું.
નડિયાદ અને વડતાલ
ચાલો
ચાર ગામના ભક્તો વારાફરતી આવ્યા અને મહારાજને કહે છે કે ડભાણથી અમારા ગામમાં પધારજો.
પધારો.
શ્રી હરિએ બધાને હા પાડી. વડતાલવાસી ભક્તજનોને પણ કહ્યું કે ચોક્કસ તમારે ત્યાં પુષ્પદોલનો ઉત્સવ ઉજવશું.
કરીશું.
બીજે દિવસે શ્રી હરિ પોતાના ઘોડેસવારો, પાર્ષદો, વર્ણી સંતો સાથે પીજ ગામમાં પધાર્યા. શ્રી હરિએ વૃક્ષોની છાયાવાળી જગ્યામાં નિવાસ પસંદ કર્યો અને વૃક્ષોની છાયાવાળી જગ્યામાં ઉતારો કર્યો, ગામની બહાર. અત્યારે તો ગામમાં મંદિર પણ છે, આપણે ગયા હતા દર્શન કરવા ત્યારે પણ મંદિરે ગયા, પણ એ વખતે તો ક્યાંય મંદિર હતું નહીં, એટલે મહારાજે ઉતારો ક્યાં કર્યો? ગામની બહાર. શ્રી હરિએ સ્નાન કરી નિત્યવિધિ પૂર્ણ કર્યું. એ જ સમયમાં પીજના ભક્તજનો ખૂબ ભાવિક હતા. પેંડા બરફીનો થાળ લાવ્યા, ગુંદરપાક, સુખડી, સાકર, દહીં, દૂધ આ બધું સંઘ માટે પુષ્કળ પ્રમાણમાં લઈને આવ્યા. જેટલા સંતો ભક્તો ઘોડે સવારો હતા એના કરતા ડબલ ભક્તોનું સીધું સામાન લઈને, પાકી રસોઈ લઈને આવી ગયા. ત્યાર પછી બંને બંધુઓ રામ પ્રતાપ તથા ઈચ્છારામજીએ બરફી પેંડા વિષ્ણુ ભગવાનને નિવેદન કર્યું અને ત્યાર પછી શ્રી હરિ પોતાના ભાઈઓની સાથે આ બધું જ પ્રસાદ આરોગવા લાગ્યા. મુખવાસ લઈ આસન ઉપર બિરાજમાન થયા. એટલામાં સંતો, બ્રહ્મચારી, ઘોડેસવાર, પાર્ષદોએ બધાએ જમી અને આવ્યા. બધાએ ભક્તજનોને શિષ્ટાચાર શીખવાડવો નહોતો પડતો. શું કર્યું? બધાએ આવી અને એકબીજાને નમસ્કાર કર્યા અને પછી સભામાં બેઠા. આવો વિવેક સંપ્રદાય સિવાય બીજે ક્યાંય શીખવાડવામાં આવતો. ત્યાર પછી શ્રી હરિના નાના મોટા બંને ભાઈઓ પણ બેઠા છે. દાજીભાઈ, વીરેશ્વર, વનમાળીદાસ, મુરારી, ઈચ્છારામ, દુર્ગેશ્વર, આ બધાએ પીજ ગામના મહાન બ્રાહ્મણ જ્ઞાતિના ભક્તો હતા. વૈશ્ય જ્ઞાતિના પણ સારા ભક્તો હતા. બાજીભાઈ, કાનદાસ પટેલ, ઝવેર પટેલ, આ બધાએ સારા ભક્તો હતા. આ બધાએ ચંદન, અક્ષત, કુમકુમ ઉપચારો વડે ભગવાનનું પૂજન કરે છે. ત્યાર પછી શ્રી હરિના ભાઈઓનું, ત્યાર પછી સંતોનું, ત્યાર પછી વર્ણીઓનું બધાની પૂજા કરી. અબલબા પીજ ગામના મહામુક્ત બ્રહ્મ સ્થિતિને પામેલા ભક્ત હતા.
એમણે પણ ભગવાનની પૂજા કરી, સુવાસિની દેવી તથા વરિયાળી બા વગેરેનું પણ પૂજન કર્યું. શ્રી હરિ પોતાના આશ્રિતો પ્રત્યે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ સંબંધી વાતો કરે છે, કથા વાર્તાનું સુખ આપે છે અને ત્યાર પછી સહચારી ભક્તો સાથે ત્યાંથી નીકળવા માટે તૈયાર થયા. પીજ ગામના ભક્તોએ ઉદાસીનતા સાથે શ્રી હરિને વડાવ્યા અને શ્રી હરિ નડિયાદ આવ્યા. નડિયાદમાં પણ શ્રી હરિએ ખૂબ સારો સત્સંગ કરાવ્યો, ભક્તોનું મંગલ થાય એવા વચનો કહ્યા અને પોતે સંભાષણ વગેરે વડે સંભાવના કરે છે. બે સુંદર ચામર છત્રથી વિશેષ શોભતા શ્રી હરિ સાંજના સમયે નડિયાદપુરમાં પધાર્યા. એટલે બધાએ શું કર્યું? અટારીઓમાં દીપમાળાઓ પ્રગટાવી, ધજા પતાકાઓ ફરકાવી અને વિવિધ રીતે ભગવાનનું સ્વાગત સામૈયું રાજમાર્ગમાં કર્યું. નડિયાદપુરની સ્ત્રીઓ પણ શ્રી હરિના દર્શન કરી અતિશય શાંતિ પામી ગઈ અને યશોગાન કરતી કરતી, કીર્તનોનું ગાન કરતી કરતી પુષ્પોથી શ્રી હરિને વધાવવા લાગી. આ પ્રમાણે મુક્તિના કારણભૂત જેમના દર્શન છે એવા શ્રી હરિ વાદ્યઘોષની સાથે નગરથી બહાર આવ્યા અને પોતાના ભાઈઓની સાથે પટ મંડપમાં નિવાસ કર્યો. સંતો, વર્ણિયો, પાર્ષદો વગેરે પણ પૂરની બહાર જ નિવાસ કર્યો. સુખમુનિ કહે છે, આવી રીતે પોતાના ઈષ્ટદેવ પોતાના ગામમાં પધાર્યા છે એમ સમજી અને બધાએ આશ્રિત ભક્તોએ ભક્તિભાવપૂર્વક ખૂબ જ સેવા સંભાવના કરી અને શ્રી હરિ નરનાટ્યને શોભાડવા માટે, ધર્મનું સ્થાપન કરવા માટે નિત્ય સ્નાન વિધિ કરે છે, સંધ્યા વિધિ પણ કરે છે. આપણને શીખવાડે છે કે સ્નાન સંધ્યા બધું કરવું જોઈએ. અત્યારે તો કોઈ કરતું નથી. સવારનો સમય રામનો નથી અને સાંજનો સમય રામનો રાખ્યો નથી. બાકી બધો સમય તો છે જ,
કામના.
પણ આ સમય જે રામનો છે એ પણ રામનો કર્યો નથી. સવાર સાંજ બે ટાઈમ મંદિરે આવવાનો પણ વિચાર અત્યારે કળિયુગના મનુષ્યને આવતો નથી. પણ ભગવાન છે એ પોતે આ બધું આચરણ દ્વારા આપણને ઉપદેશ આપે છે. ત્યાર પછી બંધુઓ સાથે વિષ્ણુ ભગવાનને નિવેદન કરેલ ભક્ષ્ય ભોજ્ય લેહ્ય ચુષ્ય ચાર પ્રકારના ભોજનો જમે છે, વારંવાર જળ પાન કરે છે અને ત્યાર પછી એક વિશાળ સભાનું આયોજન થયું. કોમળ ગાદી તકિયા યુક્ત આસન ઉપર શ્રી હરિ બિરાજમાન થયા. ત્યાગી અને ગ્રહસ્થો વારાફરતી સભામાં આવવા લાગ્યા. શ્રી હરિને નમસ્કાર કરીને બધા યથાયોગ્ય સભામાં બેસવા લાગ્યા અને અમૃતથી પણ વધારે રસવાળી ધર્મ જ્ઞાન વગેરેનું પોષણ કરનારી સભામાં શ્રી હરિ વાતો કરવા લાગ્યા. એ સમયે ભગવત વાર્તા સાંભળી અને ત્યાં થયેલા જે એકત્રિત થયેલા ભક્તો હતા એ બધાએ આશ્ચર્યની અંદર ગરકાવ થઈ ગયા કે આવી આદર્શ સભા અને આવી સભામાં વાતો તો પૂર્વે ક્યારે પણ ગામમાં થઈ નથી. નડિયાદમાં આવી સભાને આવી વાતો ક્યાંય સાંભળી જ નથી. શ્રી હરિ પોતાના આશ્રિત ભક્તોની સાથે પોતપોતાના સ્થાનમાં જવા માટે આજ્ઞા કરે છે અને પોતે પણ પોતાના નિવાસ સ્થાનમાં પધાર્યા. કોમળ સૈયા ઉપર પોઢી ગયા. પાર્ષદો પગચંપી કરવા લાગ્યા અને શ્રી હરિએ પોતાની સેવાની રાહ જોઈ રહેલી યોગ નિદ્રાને અંગીકાર કરી. સવારમાં મુકુંદ વર્ણીએ શ્રી હરિને સ્નાન કરાવ્યું. યથાવિધિ પોતાનો નિત્ય વિધિ શ્રી હરિએ પૂર્ણ કર્યો. પાછું બંધુઓ સહિત ભોજન અંગીકાર કર્યું અને પીતાંબર ધારણ કર્યું. ચટચટ ધ્વનિયુક્ત પાદુકાઓ ચરણમાં ધારણ કરી પુષ્પના તોરા હારની પંક્તિ પોતાના દિવ્ય વિગ્રહ ઉપર શોભી રહી છે અને હસ્તમાં એક રૂમાલ ધારણ કર્યો છે. શ્રી હરિ સભાસ્થાનમાં પધાર્યા છે. સમગ્ર સંતો, વર્ણીઓ, પાર્ષદો પણ જમી જમી અને સભામાં આવવા લાગ્યા. પાછી શ્રી હરિ અમૃતના સાર રૂપ ધર્મ વગેરે સંબંધી વાતો કરી અને એ બધાએ કેટલાય ભક્તજનો જાણે ચિત્રમાં ચિતરેલા હોય એમ સ્તબ્ધ થઈ ગયા. શું થઈ ગયું? બધાને સમાધિ થઈ ગઈ. જેમ વાયુ રહિત સ્થાનમાં દીવો સ્થિર થઈને રહે એમ બધાયના ચિત્ત છે એ ભગવાનની મૂર્તિમાં સ્થિર થઈ ગયા અને છતે દેહે સમાધિ થઈ ગઈ. આવી રીતે નડિયાદપુરમાં સર્વત્ર શ્રી હરિના પ્રતાપનો ઉદ્ઘોષ થવા લાગ્યો કે સ્વામિનારાયણ ભગવાનની સભામાં જાય છે બધાને સમાધિ થાય છે. દેવી જીવો હતા એ સાંભળીને આનંદ પામ્યા અને આસુરી સંપત્તિ વાળા જીવો હતા એ અંદરો અંદર બળવા લાગ્યા કે સાલું આપણને હવે કોઈ માનશે પૂછશે નહીં, સ્વામિનારાયણની સભામાં તો સમાધિ થાય છે એટલે ત્યાં ટોળું વળી જશે અને આપણી બાજુ કોઈ આવશે નહીં. એટલે ભગવાનનો પ્રતાપ સાંભળી અને બળવા લાગી. આજે પણ એ જ પરિસ્થિતિ છે. ભગવાનની ઈર્ષા કરવા વાળા જગતમાં ખૂબ જ છે. આવા મત્સરવાળા અદ્વૈતવાદી તથા બીજા આસુરી જીવો હતા એ અંતઃકરણમાં ખૂબ બળવા લાગ્યા. શાસ્ત્રમાં જાણનારા લોકમાન્ય કાશીવાસી સંન્યાસી, કાશી નિવાસી ચાર બ્રાહ્મણ શાસ્ત્રીઓ દ્વારિકાની યાત્રા કરવા માટે જતા હતા.
એટલે રસ્તામાં નડિયાદ આવ્યું. નડિયાદના બ્રાહ્મણો એમનો સત્કાર કર્યો અને એમને ત્યાં રાખ્યા કે દ્વારિકા જાઓ છો, કાશીથી આવ્યા છો, તો થોડોક ટાઈમ નડિયાદ રહ્યો રસ્તામાં. અદ્વૈત મતને આશરેલા સંન્યાસી તથા બીજા ચાર વિદ્વાનો સ્વામિનારાયણ ભગવાનના ઉપદેશની વાતો ગામમાં થાય છે અને એમનો ઉદ્ઘોષ થાય છે, જય જયકાર થાય છે. આવું સાંભળી અને અંતરમાં બળવા લાગ્યા. એટલે એમણે શું કર્યું? નડિયાદના જેટલા પણ વિદ્વાનો હતા, બ્રાહ્મણો હતા, એ બધાને એકત્રિત કર્યા, ધર્મસભાનું આયોજન કર્યું. કહે છે કે હે વિદ્વાનો, આજે સ્વામિનારાયણ ભગવાન સ્વયં પોતાના ત્યાગી અને ગ્રહસ્થ ભક્તોની સાથે ગામમાં આવ્યા છે. આપણો મત સન્મત છે, અદ્વૈત મત છે, એ સાચો મત છે. તથા તેમના સર્વે ત્યાગીઓ પૃથ્વી ઉપર વિચરણ કરી કરી અને મનુષ્યોને આપણા મતમાંથી ઉખેડી નાખે છે. યુક્તિપૂર્વક વાતો કરી અને પોતાના વિશિષ્ટ અદ્વૈત મત તરફ વાળે છે. આવી રીતે ધર્મસભામાં અંદરો અંદર એમણે મીટિંગમાં ચર્ચા કરી અને જન સમુદાયો જંત્ર મંત્ર તંત્રને જાણનારા સ્વામિનારાયણ ભગવાનને અત્યારે ભૂતળમાં ભગવાન માની અને માન સન્માન આપે છે. શું કહે છે? અત્યારે જગતમાં વર્તમાન પરિસ્થિતિમાં એમને ભગવાન માની અને માન સન્માન આપે છે. હકીકતમાં તો એ મંત્ર તંત્રના જાણનારા છે. હે વાળવોત્તમો, તમારે સર્વે સ્વામિનારાયણને જીતવા માટે હમણાં ને હમણાં જવાનું છે. હે પંડિતો, સ્વામિનારાયણથી બીવાની જરૂર નથી. આપણી અંદર કેટલા એવા વિદ્વાનો છે કે પ્રતિવાદમાં જીતેલા છે, હારેલા નથી. આપણે બળ રાખવાનું અને આપણી આગળ સ્વામિનારાયણની અને એના સાધુઓની કાંઈ ગણતરી નથી. વાદમાં પ્રગલ્ભ સંન્યાસીના વચન સાંભળી અને બધા પંડિતો પણ ચડી ગયા અને એની વાતને અનુમોદન આપવા લાગ્યા, કાંઈ વાંધો નહીં, આપણે પણ જઈએ, જોઈએ શું થાય છે. ત્યાંના પંડિતો અતિ મદોદ્ધત હતા, અભિમાની હતા, વિવાદ કરવામાં કુશળ હતા. એટલે બધા સભામાં આવ્યા. સંન્યાસી સહિત ચાર શાસ્ત્રીઓ દિવ્ય સભા જોઈ અને ખૂબ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. ત્યાં ઊંચું સિંહાસન, ઉદાર કીર્તિવાળા સ્વામિનારાયણ ભગવાન બેઠા છે, ત્યાગીઓ બેઠા છે, એની પાછળ ગ્રહસ્થો, એની પાછળ સ્ત્રી ભક્તજનો બેઠા છે. આવી બધી વ્યવસ્થા જોઈ અને આશ્ચર્યની અંદર ગરકાવ થઈ ગયા. સભામાં પ્રવેશ કરવા માટે ઈચ્છા તો કરે છે, પરંતુ ભીડ બહુ હતી એટલે કોઈ સભામાં પ્રવેશ કરી શક્યા નહીં, દૂર ને દૂર ઊભા રહ્યા.
અંતરમાં ઈચ્છા શું હતી? શાસ્ત્રાર્થ વિવાદ કરવાની ઈચ્છા હતી. એટલે મહારાજે ભીડ બહુ દેખાડી, એટલે બધા દૂર જ ઊભા રહ્યા. સર્વજ્ઞ શ્રી હરિ અંતર્યામીપણે જાણી ગયા કે આ શું વિચાર લઈ અને અહીંયા આવ્યા છે. એટલે મહારાજે હાથની ચેષ્ટાથી નજીક બોલાવ્યા. એટલે સભાસદોએ સભામાં જે આગળ આગળ ગ્રહસ્થો બેઠા હતા એમને રસ્તો કરી આપ્યો, વાંધો નહીં, ભલે આગળ આવતા. મહાસભામાં પ્રવેશ થયો, શ્રી હરિની સન્મુખ બેઠા અને શ્રી હરિએ વિદ્વાનોને યથાયોગ્ય સત્કાર આપ્યો, સંભાવના કરી. જો વિવેક શીખવાડે છે, વ્યવહારિક વિવેક. ગઢડા મધ્યનું બાસઠમું, સભામાં કોઈ રજોગુણી માણસ આવે તો એને આગળ બેસાડો.
બેસાડો.
આ એક વ્યવહારિક વિવેક છે. જો ન કરો તો ભજનમાં વિક્ષેપ કરે. એટલે મહારાજે શું કર્યું? આ બધા જાણતા હતા કે આ વિવાદ કરવા આવ્યા છે, છતાં પણ વિદ્વાનોને આદર સત્કાર આપ્યો, સંભાવના કરી અને આગળ બેસાડ્યા. હવે ભક્તો તો બધા મહારાજના દર્શન કરે છે અને શ્રી હરિ આ બધાના હૃદગત ભાવને જાણે છે. ભક્તોને તો ખબર નથી આ શેના આશયથી અહીંયા આવ્યા છે. શ્રી હરિ કહે છે કે હે વિદ્વાનો, તમે મને જે કાંઈ પણ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો પૂછી શકો છો. શું કીધું?
જે કાંઈ પ્રશ્ન
તમારે જે કાંઈ પ્રશ્ન પૂછવા હોય મને પૂછો.
પૂછી શકે.
શુકમુનિ કહે છે કે સંન્યાસી અને અભિમાની કાશીના ચાર પંડિતો શ્રી હરિને પ્રશ્ન કરે છે કે અમે એવું સાંભળ્યું છે કે હે સ્વામિનારાયણ, તમે શંકરાચાર્યજી અમારા આદિગુરુ શ્રુતિ સ્મૃતિ અને ન્યાયથી પ્રમાણ કરેલા શાસ્ત્રોના સિદ્ધાંતો છે અને એ અદ્વૈત મતનું પ્રતિપાદન કરે છે, અને તમે પૃથ્વી ઉપર ફરી ફરી અને અદ્વૈત મતનું ખંડન કરો છો. તમારા પ્રમાણો આપી અને તમે તમારા મતનું સ્થાપન કરો છો, આવું અમે સાંભળ્યું છે. વાત સાચી છે કે નહીં? મહારાજ કે હા, વાત સાચી છે. હે બ્રહ્મન, તે ખંડન તમો વેદ વાક્યના પ્રમાણથી કરો છો, કોઈ શાસ્ત્રના પ્રમાણથી કરો છો, કે પુરાણના વચનથી પ્રમાણ કરો છો, કે તમારા સાંપ્રદાયિક ગ્રંથના પ્રમાણથી કરો છો, એ બધી સ્પષ્ટતા કરો. આવી રીતે મહારાજને પ્રશ્ન પૂછ્યો. મહારાજ કહે છે કે જો તમારી સમક્ષ જ તમારા મતનું ખંડન કરી દો. શ્રી હરિ કહે છે કે જો તમે એમ કહો છો એકમેવ અદ્વિતીય બ્રહ્મ, બ્રહ્મ અદ્વૈત છે. તો પછી જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, વેદો તથા શાસ્ત્રોએ તો આ પાંચ ભેદનું અનાદિપણું તથા ધ્રુવત્વપણું સિદ્ધ કરેલું છે. તો એ વાત સાચી કે તમારી વાત સાચી? તમે ચિત્તમાં સારી રીતે વિચાર કરી અને પછી મને ઉત્તર આપો. નિત્યો નિત્યાનામ ન અગ્નો દ્વાવત જીવ ઈશાન ઈશો અજો નિત્ય શાશ્વતોયમ. આવા બધાએ જે ઉપનિષદોના પ્રમાણભૂત વચનો હતા એ બધાએ શ્રી હરિએ બધાએ વચનો કહ્યા અને એના દ્વારા પ્રમાણ કરી આપ્યું કે શ્રુતિઓ તો શાશ્વત, ધ્રુવ અને સનાતન શબ્દથી જીવ, ઈશ્વર વગેરેને પ્રતિપાદન કરે છે, અલગ અલગ પ્રતિપાદન કરે છે, બંનેનું અનાદિત્વ અને નિત્યત્વ સિદ્ધ કરી આપે છે. એટલું જ નહીં, ન કર્મ વિભાગાદિ ચેન અનાદિત્વાત ઉપપદ્યતે ચાપ્ય ઉપલભ્યતે ચ. આવી રીતના શારીરિક સૂત્રો કહેતા બ્રહ્મસૂત્રની અંદર અમારા ગુરુ રામાનુજાચાર્યજીએ પણ અનાદિત્વ અને નિત્યપણું સિદ્ધ કરેલું છે. તમારા મતથી એ વાત સિદ્ધ થતી નથી. જીવ, ઈશ્વર વગેરેનું અભેદપણું સિદ્ધ કરવામાં શ્રુતિ અને શાસ્ત્રોમાં બહુ પ્રકારે બાધ આવે છે. માટે પંડિતો, તમે તમારી રીતે પ્રયત્ન કરી અને બાધ ન આવે એવી રીતે નિવારણ કરી આપો. મહારાજે શું કહ્યું? એમના ખોળામાં જ પ્રશ્ન મૂકી દીધો. અમે તો એવું માનીએ છીએ કે જો અદ્વૈત ભાવની સિદ્ધિ કરવા જઈએ તો શાસ્ત્રના વચનોનો બાધ આવે છે, તો તમે જ એવી રીતે સાબિત કરો જેથી કરીને શાસ્ત્રના વચનોમાં બાધ આવે નહીં. આવી રીતે મહારાજે કહી દીધું. એટલે શ્રી હરિ તો આ પ્રમાણે વેદ શાસ્ત્ર પુરાણના ઘણા બધા પ્રમાણો આપી દીધા એક સાથે. જેમ વર્ષા ઋતુમાં મેઘ એક ધારો વરસે એમ મહારાજે શ્રુતિ સ્મૃતિના એટલા બધા પ્રમાણો અસ્ખલિતપણે વરસાવી દીધા મેઘની ધારા સમાન કે બધાએ અદ્વૈતવાદીઓ દિગ્મૂઢ બની ગયા. શ્રી હરિની દિવ્ય અમૃત સમાન વાણી સાંભળી અનેક પ્રકારના સંશય રૂપી અગ્નિથી તપ્ત થયેલા પ્રતિવાદી વિદ્વાનો શાંત થઈ ગયા. બીજા બધા સભામાં પંડિતો બેઠા હતા નડિયાદના, એ બધા શાંત થઈ ગયા કે આ શું? આવી રીતે અદ્વૈતવાદી જનોની ચપળતાને ફેંકી દીધી અને સંસાર વૃક્ષને ભેદવાના સ્વભાવવાળા શ્રી હરિની શુભ વાણીના પ્રયોગો સર્વોત્કૃષ્ટ સભામાં સાબિત થઈ ગયા. શ્રોતાજનોને પણ બધાને આનંદ આનંદ થઈ ગયો અને બધાના અંતરમાં જે જે મોહરૂપી ઝેર હતો એ પણ બધોય શાંત થઈ ગયું, અભિમાન ઓગળી ગયું. શ્રી હરિએ પ્રતિવાદીઓને વેદશાસ્ત્રના પ્રમાણોના સમૂહમાં સમૂહ વડે બધાને જીતી લીધા. પ્રતિવાદીઓના વિશુદ્ધ અદ્વૈત સંજ્ઞાવાળા મતનું ખંડન થઈ ગયું અને જાહેર સભામાં વિશિષ્ટાદ્વૈત મતનું સ્થાપન થઈ ગયું. આવી રીતે બધાએ વિદ્વાનજનો જાણે મૂંગા હોય એમ બધાએ અવાક થઈ ગયા, કાંઈ બોલી શકતા નથી. અને મહારાજે એમને પોતાનો નિશ્ચય કરાવવા માટે સમાધિ કરાવી દીધી. સમાધિમાં અક્ષરધામના દર્શન કરાવ્યા અને એ સમાધિના દર્શન કરીને વિદ્વાનો વિસ્મય પામી ગયા અને એમને નિશ્ચય થઈ ગયો કે સ્વામિનારાયણ ભગવાન અક્ષરધામમાં અક્ષર મુક્તો પણ જેની સ્તુતિ કરે છે, માટે આ ચોક્કસ ભગવાન છે. અક્ષર મુક્તો સ્તુતિ કરે છે એવા એમને દર્શન થયા. હે અવતારી, હે પુરુષોત્તમ, તમે જ એક અદ્વિતીય છો. ગુણ ઐશ્વર્ય વગેરેથી તમારી સમાન બીજો કોઈ નથી અને થતો પણ નથી. આવી અક્ષર મુક્તો અક્ષરધામમાં સ્તુતિ કરે છે એવું એ બધું આ વિદ્વાનોએ સમાધિમાં જોયું. એ પણ પાછા વિસ્મયની અંદર ગરકાવ થઈ ગયા. શ્રી હરિના સંકલ્પથી સમાધિમાંથી બધા જાગ્યા અને પંડિત પ્રવરો પ્રભુના સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા. સ્તુતિ કરે છે કે હે પ્રભુ, હે જગતના આધાર, અક્ષરધામમાં દિવ્ય તેજથી આવૃત દિવ્ય અવયવવાળા આપને અમે અક્ષરધામમાં જોયા છે. આપની કૃપાથી અમારા સંશયો દૂર થયા, આપનો નિશ્ચય થયો છે. અમારી બુદ્ધિ માયાથી મોહ પામેલી હતી. આપનું સ્વરૂપ મન વાણીને અગોચર છે, પણ એ અગોચર સ્વરૂપ આજે ગોચર થયું છે એ અમે જાણતા હતા નહીં. જો આપે અમારા ઉપર કૃપા ન કરી હોત તો અમારો સમુદ્રમાં સંસાર સમુદ્રમાંથી ઉદ્ધાર થાત નહીં. જે આપની ભક્તિનો ત્યાગ કરી અને કેવળ જ્ઞાન પ્રાપ્તિથી મોક્ષ માટે યત્ન કરે છે એ તો સ્થૂળ કુસકા ખાંડે છે, એમાં કાંઈ મળે ચોખા મળે નહીં. આ લોકમાં શ્રુતિઓની અવળી વ્યાખ્યા સર્પના વિષથી મૂર્છા પામેલા અમે સર્વે આપની કૃપાથી જીવી શકીએ છીએ. અક્ષરધામના અક્ષર મુક્તો આપની સ્તુતિ કરે છે અને એ સ્તુતિમાં આપને અવતારી તરીકે પ્રતિપાદિત કરે છે. સમગ્ર શાસ્ત્રના હારને જાણનારા, સર્વ સંશયોને નાશ કરનારા આપને અમે પૂછીએ છીએ કે આપ અવતારીના લક્ષણો અમોએ સંપૂર્ણ જાણ્યા નથી, માટે આપ અમને લક્ષણો સમજાવો કે અવતારી પુરુષના કેવા લક્ષણ હોય. શ્રી હરિ મંદ મંદ હાસ્ય કરે છે અને અવતારી સ્વરૂપના અસાધારણ લક્ષણો જે ગોપાળાનંદ સ્વામીએ પ્રતિપાદિત કરેલા છે તે અસાધારણ લક્ષણો એ બધાએ ગોપાળાનંદ સ્વામી પાસે જ બોલાવડાવે છે. ગોપાળાનંદ સ્વામીએ બધાએ અસાધારણ તેર લક્ષણો વર્ણન કર્યા. એ બધા લક્ષણો આપણે આવતીકાલે વિસ્તારથી લેશું.
પણ ગોપાળાનંદ સ્વામીએ સંન્યાસી સહિત ચારે નમ્ર વિદ્વાન વિપ્રોને આ પ્રમાણે આદરપૂર્વક લક્ષણો, તેર અસાધારણ લક્ષણો કયા અને બધાય પંડિતોએ ત્યાર પછી શ્રી હરિનો અનન્ય આશ્રય સ્વીકાર કરી લીધો. એ બધી કથા આપણે આવતીકાલે લેશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
સ્વામી
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
Swaminarayan Narayan Narayan.